જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજે અમે જઈએ છીએ હાલી મેલડીમાં આવ્યા, તો તમે બધા મેલડીમાં દર્શન કરજો. અને જો આ અમારી માસી છે, હારે આ વખતે હાલવામાં માસી છે, પછી કાકા છે, શૈલેષભાઈ છે, એ બધા છે. એટલે તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો અત્યારે જો હવે અમે હાલીને જઈએ છીએ, થોડા ઘણા થાકી જશે પણ હાલવું તો જોશે. જો એ રસ્તામાં બધાના ખેતર ને એવું આવે છે, ગાડીને એવું બહુ વટે છે. એટલે તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો અત્યારે માસી ભાણે જાય સાંયે સાંયે હાલી છે, સન્નાબેન એકલા થઈ ગયા, અમે કાકાની આગળ થઈ ગયેલા છે અને નિરાંતે હાલ્યા જાય છે. હું ને મારી માસી. આ માસીને તમે ઓળખતા નહીં હોય, કારણ કે પહેલી વખત જ વ્લોગમાં આવેલા છે.
કઈ આવું કરતા.
અત્યારે જો હવે જાય છે હાલે ને કાકાને બધા હારે થઈ ગયા હાલવામાં ને હાલવામાં. શૈલેષભાઈ એકલા એકલા હાલ્યા જાય. ફાઇનલી જો હવે અમે જાય છે બધા હાલે. અહીંયા અડધે કોઈ ગયા છે, કાકાની થઈ જશે આગળ અને પપ્પાની આવે છે ગાડી લઈને. એટલે તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મંદિરે જઈને ભેગા થાઓ બધા. સોડા પીવા ઊભા રહી ગયા છે, માસી ચોકલેટો ગોતે છે.
ગળી લેવાની.
ગળી તો પાર્લર ને લઈ લેવાની.
આ બધી ગળી જ છે.
આ રી આવે કા?
ઈ એ ગળી છે, આ ગળી છે.
ખાટી નો હાલે, ગળી લેવાની.
ગળી જ છે, ઓલી દૂધવાળી છે.
સારી લાગે એ પીવાય. એટલે પીવાય હું ખવાય.
હા, બધા લઈ લીધા મેં.
જો આપણે સોડા આવી જશે ને આપણે સોડા પીએ છે. નરેશ કાકા ને સન્ના ને બધા એમ સોડા પી જી ઢોળાઈ છે. અત્યારે જો હવે કાકા સાહેબ ચોકલેટ, એટલે આમ ચોકલેટ ખાતા ખાતા જાય છે.
આપી દીધી અમને.
જો રૂપિયા રૂપિયા વાળી ચોકલેટ મામે લીધી છે, 500 વાળી ચોકલેટ લીધી છે. પછી આપણે ત્યાં જઈને પછી. અને અહીં જો બાળ મંદિર આવ્યું. આ બાળ મંદિર કોણ કોણ આવી ગયું કહેજો. કરસાલનું બાળ મંદિર છે, આપણે કોઈ દી આવ્યો નહોતા, પહેલ છે. ત્યાં થોડા કાકા છે માતાજીના મંદિરથી. જો આમાં બધા ઊભા, પપ્પાને બધા પોગી ગયા છે.
એક આપણે હોય સોડા પીતી એ અડાડવાની જરૂર.
એટલે જ ને. હવે અહીંયા મેલડીમાંનું બોર્ડ આવી ગયું છે અને જાય છે હવે અમે. પણ આવી ગયો છે. માસી છે પાછળ. થાકી જતા, થાકી જતા ને તો ગાડીમાં બેસી ગયા.
પણ બહુ તપે હો, કોઈ તમે હાલીને ઉઘાડા પગે ન આવતા, કેમ કે હું તો ઉઘાડા પગે છું એટલે મને ખબર છે.
બધા શરદી થઈ ગઈ.
અહીં જો વેણ આવી, કારણ કે વાવડીના વેણવાળી મેલડીમાં. અને 108 જો હાલી આવે સામેથી. તમને કોઈને દેખાય ને તો કમેન્ટ કરજો. જો અહીંયા ગઈ.
છે ને આપણે જ્યારે આવીએ ને તો આ અહીંયા રસ્તો છે.
જો અહીંયા વેણ છે. આમ જાય છે ને વાવડીના વેણવાળી મેલડીમાં છે, ત્યાં અમે જાય છે. તમે કોઈ ગયા હોય તો કમેન્ટમાં લખજો, જય મેલડીમાં લખજો.
જેમ ઊભા રસ્તો નથી.
અહીંયા જો વેણ છે.
કોને ખબર નહીં શૈલેષભાઈ? હા શૈલેષભાઈ.
પોગી ગયા છે ને અહીં જો મંદિર છે મેલડીમાંનું. પપ્પાની પહેલાં પોગી ગયા હતા. જો હવે જઈ દર્શન કરવા. મંદિરે પોગી ગયા છે ને હવે જઈ છે અહીંયા. બેનને જે ધોવાસ પગ જાય છે. હવે પાણી અહીંયા હોય તો પગ ધોઈ. ફાઇનલી આવી ગયા છે પગ ધોવા. મેં પગ ધોઈ નાખ્યા છે અને અમારી બેન ધોવે છે. આવડા અહીંયા આવ્યા છે. તારે ધોવાસ પગ? હા તો ધોઈ. મેલડીમાં મંદિરે પૂગી જશે. આયુષભાઈ જગવે છે અગરબત્તી અને તમે મેલડીમાં દર્શન કરી લેજો. કમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. દર્શન કરી લેવાનું બધા.
ઊભી રહો, એક કામ કરી, અહીંયા કરો, જ્યાં દેવું જોઈએ ત્યાં બધું લઈ લે. બોલે એક કામ કરો, આ પાટલો એમ કરી લે, પાટલો બે સુંદરી કેમ મૂકી ભેગી કરી નાખે બધી. બસ. હા યાર, જય માતાજી, જય ભગવતી. વાગે ને બેન હેઠે હેઠે.
જાય છે દરિયો. જોજો તમે બધા. અમારા આયુષભાઈ જો પહેલાં આગળ થયા. સન્ના બેન અત્યારે કેટલી રેતી તપે કાં રવિ? જો દરિયો આવી ગયો. પપ્પા ઊભા. પછી જો મસબા, જો મસબા છે. હવ
અહીંથી કાંઈ આગું નથી થતું.
હું હા,
બધે. અહીંથી હામાં દેખાય. આપણે બોલમાંથી આવ્યો હોય ને રત્નેશ્વર હામું.
હવે મજા આવી. આ આ જે ઓલા મસબા છે ને, એ જે દરિયાઈ ખેડૂતની ચેનલ છે એક, એમાં ઓલા ભાઈ છે ને એમના મસબા છે. તમે જોઈ શકો છો.
દરિયાઈ ખેડૂત વાળા અહીં જ રહી.
ને ઓલું છે ને બથેશ્વર દાદાનું મંદિર છે. જો ઝૂમ કરીને બતાવી દઉં. જો આ છે ને એ બથેશ્વર દાદાનું મંદિર છે. ના, રત્નેશ્વર છે, રત્નેશ્વરનું મંદિર છે.
હલો, અમે આવ્યા છીએ દરિયે.
લો, લઈ લો.
તો અત્યારે તો મોજ કરીએ છીએ દરિયે. માસી ને બધા ઊભા. જો.
આ અમારી મૂર્તિ છે પેલી.
માસી એ બે વખત ગાડીમાં બેસીને પછી આવ્યા.
મને ચોકલેટ.
જો આમે કંઈક તણાઈને જાય, ગાદી ગાદી જેવું કંઈક છે જો. અને ઓલા મસબા કેમ થાય? સામે જો ગાદી હતી. ત્રણ છે કે ગાદી છે કઈ ખબર નથી પડતી. અહીં જો કેવો મસ્ત, અહીં જો પાણી નિજારા આવે, પાણી જો કેવું મસ્ત છે. હા હા, કેટલું મસ્ત પાણી છે, ટાઢું, મજા આવી ગઈ, મજાની લાઈ. અહીંયા આવી ગયા છે એમ બધા. જો ઓલા ભાઈઓ બધા મસબામાં એમનું કામ કરે છે. આ રવિ પડતો નહીં. હા, માસીને બધા જો આમે બેસી જશે. તમે કોઈ અહીંયા આવી જાવ ને તો કમેન્ટ કરજો. બહુ મજા આવી ગઈ અમને તો અહીંયા આવી. તો નરેશ કાકાની બધા સામે આવી ગયા. અમારા રવિભાઈ જો.
કાજલબેન ઘરે જ નહીં હોય.
હમ.
કાજલબેન ઘરે જ નહીં હોય.
પલાળે પલાળે મેરા તો ખારસીને ખાવાની છે.
શૈલેષ, શૈલેષ, હું સંજય.
પાણી આવે જ.
હર્ષિંગ.
એ પાણો
પાણી નહીં આવી જાય ને અહીંયા.
આપણે તો ન હોય. એ કોણ બેઠો? ઓલો ઓલો પાછળ ઓળીને બેઠો.
અમે જો
નાસ્તો કરવા બેસી ગયા.
તાર નામ શું છે? અમારા આયુષભાઈ એ છે કે ખારસીન ખાવા આવો એટલે આવજો.
હા.
અત્યારે ખારસીનની પાર્ટી કરી છે. જો તમારે ખાવી હોય તો આવજો. આ જો અમારા કાકા હાટુ મારે પાછો વિડીયો ચાલુ કરવો પડ્યો. જો બધા ખારસીન ખાઈ છે.
પાણી.
અમારા ભાઈને બહુ બોલવા જવું જોઈએ. તમે કમેન્ટમાં કહેજો આ ભાઈ તમને કેવા લાગ્યા, માથા ભારે છે કે નથી? કાકા કેવું જ્યાં સુધી અહીં બેઠો ને ત્યાં સુધી પાણી ન આવે, પણ આ પાણી જો પાણી ન્યા સુધી આવી ગયું. જોજો હમણાં.
ઓલું આવે, ઓલું આવે, મોટું આવે ને.
આ જોજો હમણાં, જોજો હમણાં. જઈએ છે અમે ઘરે જઈએ. તમે મેલડીમાં દર્શન કરી લ્યો. માસી ગયા છે દર્શન કરવા. જઈએ આપણે ઘરે. અત્યારે તો અડધે પૈગા છે. શ્વાસ બહુ ચડી ગયો છે, કારણ કે જો નીકળો પાણો જ આવે છે. ચપ્પલમાં તો પાણામાં કેમ હાલવું? મારા રવિભાઈ ગાડીવાળા બધા આગળ થઈ ગયા છે, અમે પાછળ થઈ. ફાઇનલી અમે જો આવી ગયા છે હવે અહીંયા કસાય બધા એક બાજુ જ છું. જાય છે કરસા દાદા. હું તો પહેલી વખત જ આવી, તમે કોઈ આવ્યા હોય તો કહેજો, કારણ કે હું તો પહેલી વખત જ આવી છું. કરસાળિયા દાદાએ તમે દર્શન કરી લેજો. હું પહેલી વખત આવી છું. કમેન્ટમાં કરસાળિયા દાદા લખવાનું ભૂલતા નહીં. અમે જો પાણીપુરી ખાઈને વહી આવીએ અને હવે ઘરે પહોંચી જશે, એટલે તમે મારો બ્લોગ આખો જોતા રહેજો. મારી ચેનલમાં ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી મળીએ બીજા બ્લોગમાં. જય સિયારામ.